સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હા તો મિત્રો, મેં તમને વાત કરી હતી ઇન્ડિગો વિશેની ને ઇન્ડિગો એરલાઇન્સના અત્યારે એટલા બધા ક્રાઇસિસ થઈ ગયા છે કે તમે જોઈ તમે જુઓ છો ને અહીંથી માણસો જે ગયા છે અને રસ્તામાં રહી ગયા છે, કનેક્ટિંગ ફ્લાઇટ મળતી નથી, ત્યાંથી આવવાવાળાને કંઈ ડોમેસ્ટિક ફ્લાઇટ નથી મળતી અને અહીંયા આવવું હોય તો અહીંયાની ફ્લાઇટ ડિલે થાય છે. અને દરેક એરપોર્ટમાં, ઇન્ડિયાના લગભગ એરપોર્ટમાં બધી ફ્લાઇટ ડિલે ડિલે ડિલે. હવે આ ચાર દિવસથી આમને આમ હાલે છે ઇન્ડિગોમાં, રાઈટ? અને એર ઇન્ડિયાની ફ્લાઇટો ચાલુ છે, પણ એર ઇન્ડિયામાં એર ઇન્ડિયાની એને લીધે થોડીક તકલીફ પડે છે, પણ એ કે વાંધો નથી, તો એ એની મેનેજ કરી લે છે. હવે આ થયું હું થવાનું કારણ શું છે અને એની પાછળ હું પોલિટિકલ કોઈ રીઝન છે કે આમાં છે શું ખેલ, રાઈટ? ને માણસો હેરાન થવાનું આ બધું કારણ તો શું છે એમ તો મેં કીધું હાલો તમને આપણે વાતું કરીએ દેશી ભાષામાં એટલે ખબર પડે તમને, કારણ કે આમાં હે ને એ કેટલા બધા એ રોગા વાતું કરે કે એ ઓલા હેરાન થઈ ગયા ને ફલાણું થઈ ગયા ને ઢીકણું થઈ ગયા, પણ કઈ શું કારણ શું છે એની પાછળ એ મેઇન વસ્તુ છે, રાઈટ? તો પહેલું કારણ તો એક વસ્તુ એ છે કે ગવર્મેન્ટે જે ડીજીસીએ એટલે Directorate General of Civil Aviation ઇન્ડિયાની જે છે એને નવા રૂલ, સેફ્ટી રૂલ કાઢ્યા છે સ્પેશિયલી પાયલોટ માટે. એટલે પાયલોટ પહેલાં જે મરજી પડે એમ ઉડાડતા હતા, મરજી પડે એટલે કે એવી રીતે નહોતા ઉડાડતા કે એને કંઈ ગમે ત્યાં બીજી જગ્યાએ જવું પડે એમ નહીં, પણ એને રેસ્ટ નહોતો મળતો એમ, અને એ કન્ટિન્યુઅસ ચાલુ રહેતા હતા ટૂંકમાં કામ કરવાનું. હવે આ જે એ સ્ટ્રેસને લીધે કદાચ ઓલું જે આપણે એર ઇન્ડિયાનું જે ત્યાં થયું ક્રશ, એ કદાચ એને લીધે થયું હોય તો આપણે કંઈ ખબર નથી. એટલે એ પછી કદાચ આ બધું ચાલુ કર્યું આ લોકોએ ગવર્મેન્ટે પણ પણ એનો તો કંઈ બહાર આવ્યું નથી કે શું થયું હતું ને શું નથી થયું, કોઈ વસ્તુ ક્યાંય આવી નથી. એટલે પાયલોટની મિસ્ટેક હોય કે શું હોય ત્યારે એ કંઈ જાણવા નથી મળ્યું, પણ આ વસ્તુ થઈ એના ઉપરથી આપણે લાગે કે કંઈક હોવું જોઈએ, એટલે આણે આ કર્યું સેફ્ટી રૂલને કે અત્યાર સુધીમાં અત્યારે ગવર્મેન્ટ હવે કેમ જાગી એમ, હમ એટલે આ સિવિલ એવિએશન હવે કેમ જાગ્યું ઇન્ડિયાનું, અત્યાર સુધી ક્યાં ગયા હતા? હમ ને એ જાગ્યા પછી પણ હવે આ લોકોને નોટિસ તો આપી હતી, એવું કંઈ નથી કે ઇન્ડિગોને નોટિસ નથી આપી ને એર ઇન્ડિયાને જ ખાલી આપી હતી, એવું નહોતું. નોટિસ આપી હતી કે ભાઈ આ જો નવો રૂલ્સ તમારે આ લાગુ કરવાનો છે, રાઈટ? હવે એ છે તો જુલાઈની વાત કહે છે કે ફર્સ્ટ જુલાઈથી આ બધું નક્કી કરી નાખ્યું હતું અને જુલાઈથી આ બધું લાગુ હતું, પણ થોડોક ટાઈમ એને દીધો હતો રિલેક્સ થવા માટે કે તમે ત્યાં સુધીમાં બધી ભરતી કરી લ્યો તમારા નવા પાયલોટોને આ તે. તો એમાં શું ને એફડીટીએલ એટલે ફ્લાઇટ ડિલે ટાઈમ રૂલ, એ મેઇન જે છે મેઇન એ વસ્તુ છે. તો એ એમ કહે છે કે ઓછામાં ઓછો દસ કલાક ગેપ હોવો જોઈએ સ્લીપિંગમાં, એટલે દસ કલાક વચ્ચે એને છે ને દસ કલાક તો ઓછામાં ઓછી જોઈએ એમ સ્લીપિંગ માટેની, રાઈટ? અને વીકની અંદર નાઇટ ટાઈમમાં ખાલી બે વખત જ એ લેન્ડિંગ કરી શકે પાયલોટ પ્લેનને. પહેલાં છ વખત કરી શકતા હતા, રાઈટ? હવે છમાંથી સીધે સીધું બે ઉપર આવેગા, એટલે ત્યાં સીધે સીધું ત્યાં પ્રોબ્લેમ થઈ જાય. પહેલાં થર્ટી સિક્સ અવર્સ વીક એ લોકો હતો કે રેસ્ટ કરવાનો, ના ફોર્ટી એઇટ અવર્સ હતો પહેલાં, અડતાલીસ કલાક, અડતાલીસ કલાક ના થર્ટી સિક્સ અવર્સ રેસ્ટ કરવાનો, અને હવે થર્ટી સિક્સમાંથી અડતાલીસ કલાક કરી નાખ્યો. એટલે થર્ટી સિક્સમાં પહેલાં તો છત્રીસ કલાક રેસ્ટ કરી લઈએ એટલે આરામ કરી લઈએ એટલે, પણ એની અંદર પાછી હવે ગેપ કરી નાખી કે દસ કલાક સુધી તો એને આરામ કરવાનો જ એમ વચ્ચે, પછી જ પાછું નવું બીજું પ્લેન પાછું ઉપાડી શકે એમ, રાઈટ? એટલે આ બધા કારણોને લીધે હવે શોર્ટેજ થઈ ગઈ પાયલોટોની. કંઈ ને પાયલોટ છે આમ છે ઘણી, પણ કામ ન કરી શકે. આપણે આને આ વસ્તુ તો આપણે તમને ખબર છે કદાચ અહીંયા તો અમારે આમ અહીંયા પણ છે આ રૂલ્સ કે અહીંયા જે માનો માનો કે જે કામ કરતા હોય કંપનીની અંદર, પણ એ બી કંઈ જે બાર બાર કલાક કરે છે, હવે એને પણ ચાર દિવસ એટલે સાઠ કલાકથી મેક્સિમમ સાઠ કલાકથી વધારે કરી જ ન શકે, એવો છે કાયદો, રાઈટ? અને અમે પણ અમારે પણ અહીંયા જે કેરોમમાં હતું તો કેરોમમાં એવું હતું કે એવું નહીં કે તમે કન્ટિન્યુઅસ એને ચોવીસ કલાક કામ કરાવી શકો, બાર કલાકથી વધારે ખરેખર કામ ન કરાવી શકો, પણ કદાચ એવું હોય તો એક બે કલાક કદાચ વધી જાય, પણ પછી પાછો બીજે દિવસે એને ઓફ આપવો પડે, રાઈટ? નહીંતર એ સ્ટ્રેસમાં જ માણસ મરે રહી. અને સ્ટ્રેસ પાછું જો ક્લેમ કરે આપણા ઉપર કે ઓલા કંપની ઉપર ક્લેમ કરે પાછા વર્કર્સ, અહીંયા તો એવું છે બધું. તો ત્યાં અટાણ સુધી હાલતું હતું આ બધું. એના વીસ વર્ષ જૂની આ જે ઇન્ડિગો એરલાઇન્સ છે. અને બીજું કારણ કે દર લગભગ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ, એટલે અહીંયા લોકલ ફ્લાઇટ અને ઇન્ટરનેશનલ એટલે બીજા દેશમાં બધી જતી. હવે એવી ફ્લાઇટો લગભગ બાવીસો ફ્લાઇટ દરરોજની ઉપડે છે નહીં ટ્વેન્ટી ફોર અવર્સમાં બાવીસો ફ્લાઇટ. હવે એમાંથી ખાલી દસ ટકા આપણે તો વહી જાય, ડિલે થાય તો એ કેટલી થઈ ગઈ એમ, તો એ બસો ને વીસ ફ્લાઇટ ઓછામાં ઓછી. તો આ તો અત્યારે બારસો ફ્લાઇટ હવે આ ચાલુ થયું છે જ્યાં પહેલી તારીખથી જ, આ ચાર દિવસના આ પાંચમો દિવસ છે આજે, એટલે લગભગ આજે હાવ ટોટલી ડાઉન થઈ ગયું છે એમ. એટલે કારણ કે લગભગ બારસો ફ્લાઇટ ડિલે થઈ ગઈ અત્યાર સુધીમાં. હવે બારસો ફ્લાઇટ ડિલે થાય, એ ડિલે થાય એટલે પછી પાછું નવું શેડ્યુલમાં ડિલે થાય. ને હવે એરપોર્ટ ઉપર પાછા ઓલા લોકો કંઈ જવાબ નથી દેતા. હવે જે ફ્લોર ઉપર જે માણસો છે ઇન્ડિગોના, હવે પ્રોબ્લેમ એને ઓલા ઉપરવાળાને તો ભલે ને કંઈ જવાબ તો કંઈ ડાયરેક્ટ નંબરે, પણ જે ડાયરેક્ટ પેસેન્જર જેને વાત કરવાની હોય, હવે પેસેન્જર બિચારા એ વળી ક્યાં જાય પેસેન્જર? કારણ કે ન ખાવાનું આપ્યું, ન ખાવાનું આપતા ને નથી ક્યાંય રેસ્ટિંગ આપતા, નથી પાછા એમ કહેતા કે ના ના હવે આ ઉપડી છે કે કોઈ ટાઈમિંગ કે કંઈ કંઈ છે જ નહીં. અને નહીં તો પહેલેથી જ એને કહી દે ભાઈ ઘરે એ હજી તો ગયા ન હોય પહેલાં આમ વાત કરી દઈએ, ઈમેલ આવી જાય અને મેસેજ આવી જાય, એ કોઈ વસ્તુ જ નથી. પહેલાંય આ કહું ને કે આ જ્યારે મનીષા હમણાં ગઈ ત્યારે આ જ વસ્તુ હતી. મેં તમને વાત કરી ને કે એ ડિલે થઈ હતી, પણ પુગાડી દીધા એમ, ધીરે ધીરે કરે ને એમ. હવે એને પાછી આમાં એને આરે કનેક્ટિંગ એ લોકોએ કનેક્ટિંગ આના ભલા અરે કતાર આરે કરી છે, કતાર આરે તો વાંધો નથી, પણ આ ટર્કી વારે, ટર્કી એરલાઇન્સ વારે, ટર્કી એરલાઇન્સ એવી જ છે, એમાંય કંઈ ઘટે નહીં, રાઈટ? એટલે એ જોડીદાર એવો જ ગોત્યો પાછો એને. એટલે ડિલે ડિલે ને ડિલે, અને એક ફ્લાઇટ ડિલે થાય એટલે એને પાછળ બધી ફ્લાઇટો ડિલે થાય. એટલે આ વસ્તુ થઈ છે. અને અત્યારે ત્યાં કાંઈ એરપોર્ટમાં કાંઈ જગ્યા મૂકવાની જગ્યા નથી માણસો પાસે. ને આ જે માણસો હવે અત્યારે તો આપણે વસ્તુ શું કે હવે શું આમાં કરવાનું શું આપણે, મારે તો એ વાત તમને કરવી કે હવે કરવું શું. તો આ માનો કે હાલો તમે કાલે જવાના છે કે પરમ દિવસ જવાના છે, તો સૌથી પહેલાં તો શેડ્યુલ ચેક કરી લ્યો ને જોઈ લ્યો કે આપણી ફ્લાઇટ ડિલે થાય છે, ડિલે છે કે શું છે કે શું નથી, પોઝિશન જોઈ લ્યો પછી જ ઘરેથી નીકળાય. એ પહેલાં નીકળતા નહીં રોગા એમને એમ જ, રાઈટ? અને ફોન કરીને પૂછી લ્યો અને મેક શ્યોર કરી લ્યો. પણ એ બીજું કે હજી તમારે જેની જેની બુકિંગ કરી છે ને ઓનલાઈન કે આ તે ઓનલાઈનવાળાને વધારે પ્રોબ્લેમ છે, કારણ કે તેમને રિફંડ નથી આપતો, એટલે ઇકોનોમી ઉપર કર્યું હોય તો રિફંડ બિફંડ કંઈ મળતા નથી. હમ તો એના માટે હું તમારે કરવાનું કે જો ફ્લાઇટ ડિલે થાય ને કંઈ હોય તો ઇન્સ્યોરન્સ આવે છે. હવે જે ઇન્સ્યોરન્સ લઈ લેવાનો એમ, એટલે લઈ લેજો ટૂંકમાં, જેને પાસે નથી ઇન્સ્યોરન્સ લઈ લેજો, ઇન્સ્યોરન્સ લઈને જાજો, ભલે ને ઇન્સ્યોરન્સના કદાચ ચાલીસ પાઉન્ડ પચાસ પાઉન્ડ ભરવા પડે તો ભરી દેવાય, પણ તમારે ટોટલી પૈસા ન જાય. ડિલે થાય તો તમને કંઈક એકોમોડેશન એના માટે મળે કંઈક તમારે, રાઈટ ને? એવું એવું કંઈક ઇન્સ્યોરન્સ લેજો. ઇન્સ્યોરન્સ મળે છે, એવું નથી કે નથી મળતું. એટલે બાકી તો હવે કંઈ ડિપેન્ડ્સ. હવે આમાં જો કદાચ એવું થાય કંઈ બીજી રીતે થાય તો નહીં પણ મળે, પણ કહેવાનો મતલબ કે ઇન્સ્યોરન્સ લે. મેં તો મનીષાને ગઈ ત્યારે એને લીધું હતું ત્યારે ઇન્સ્યોરન્સ, કે આનું કંઈ ઠેકાણું નથી ફ્લાઇટનું, તો ક્યારે કેન્સલ થાય કે શું થાય, તો એટલીસ્ટ આપણે એ પૈ પાછું રિફંડ લઈને એ રિફંડ આપણે સીધા મળી જાય અને પછી બીજી ફ્લાઇટ લેવી હોય તો લઈ શકીએ એમ. તો એવી રીતે મેં તો લીધું, પણ તમે લેજો, રાઈટ? ને પછી તો બાકી એમ કહે છે કે જો એજન્ટ પાસેથી લીધા હોય, જેની એ ટિકિટો લીધી છે, તો એને વાંધો નથી, એને રિફંડ ને બિફંડને મળશે, પણ I don't know, right? હજી કંઈ એ કંઈ ખબર નથી આપણે. એટલે ખાલી હું તમને વાત કરું કે ના ના એ એજન્ટ પાસે લીધું હોય એટલે મળી જ જાય એવું કંઈ છે નહીં, પણ તમે ચેક કરજો. અને તો એ ફ્લેક્સિબલવાળી લેવાની, થોડીક મોંઘી પડે ફ્લેક્સિબલ, રાઈટ? એ ટિકિટ મોંઘી છે. અને આપણે આ બરાબર ક્રિસમસ ઉપર જ જ્યારે આપણે રજા હોય છોકરાઓની ત્યારે જ આની આ મોંઘી ઉપર ત્યારે જ બરાબર ટિકિટ હોય મોંઘી કરી નાખે. વિચાર કરો, કમાવાનો ધંધો આજરો હતી. એટલે જે પાંચ પાંચસો છસો પાઉન્ડની ફ્લાઇટ હોય એ પંદરસો પાઉન્ડની, બારસો પંદરસો પાઉન્ડની થઈ જાય સીધે સીધી. એટલે છોકરાવાળાને તો બીજાને બહુ પ્રોબ્લેમ આવમાં આવી વસ્તુમાં. એટલે આવું છે બધું. પણ હવે જે લઈ લીધી છે એને તો હવે શું કરવું ને એવું લાગતું હોય ને જો કેન્સલ થતી હોય તો કેન્સલ કરી નાખજો, હું તો એમ કહું છું ને. બીજા બીજી લઈ લેજો ગમે ત્યાંથી, બીજી એરલાઇન્સની. મોંઘી થાય તો મોંઘી, રાઈટ? અથવા તો થોડોક ટાઈમ ડિલે કરી નાખજો. બીજું તો શું આપણે બીજું તો કંઈ થાય નહીં આના ઉપર, બીજું તો શું તમે કરી શકો અત્યારે? અને ગવર્મેન્ટ આમાં છે ને, ગવર્મેન્ટનો પણ ફોલ્ટ કહેવાય ખરેખર તો એને, અને પ્લસ આની મોનોપોલી છે કે આ બે જ શું કામ એરલાઇન્સને આવી રીતે દીધું? લગભગ નાઇન્ટી પર્સન્ટ બે આ બે એરલાઇન્સ જ ચલાવે છે આખું એવિએશન ત્યાંનું, ઇન્ડિયાનું, રાઈટ? તો એના કરતાં તો બીજા ત્રણ ચાર જણાનું હોય તો વાંધો ન આવે. હવે આ આ લોકોને આ મોનોપોલી જેવું થઈ ગયું કે હવે કોઈ કોઈ જવાબ દેવાવાળું કોઈ છે નહીં, એને ખબર છે કે અમારા વગર હાલીએ નહીં, તો ગવર્મેન્ટ વળી શું કરે એમ. એટલે ગવર્મેન્ટે હવે કહે છે કે થોડુંક આમાં ઢીલ કરી છે, એની થોડીક ઢીલ આપી છે અમુક જે આ ડીલે સેફટી માટે થઈને કે અથવા તો અત્યારે સેફટી એટલે બે બાજુ સેફટી, એક બાજુ માણસની સેફટી, કારણ કે માણસને આ પાયલોટને આવી રીતે કરતા હતા અને પછી થાકી જાય ને એને લીધે કંઈ પ્રોબ્લેમ થાય કે ગમે ત્યાં કંઈ ફ્લાઇટ પછી ગમે એ મિસ્ટેક કંઈક થઈ જાય પાયલોટની, તો આપણે તો બધું પૂરું ને, કારણ કે આપણે તો એ બધી આપણી લાઈફ છે ને એ પાયલોટને આ સોંપી દીધી બેઠા એટલે અંદર, પછી તો પૂરું, ત્યાં કંઈ આપણું તો કંઈ હાલે નહીં, કંઈ જે પાયલોટ કરે એ જ થાય ને. હમ તો હવે એમાં થોડીક છૂટ આજે આપી છે, હમણાં જ જો હમણાં જ મેં સાંભળ્યું છે, એટલે એ જો આપી હોય ને થોડુંક એમાં કીધું કે જે બાર બાર કલાકનું હતું, પહેલાં બાર કલાક ચલાવી શકે, pilot can fly twelve hours, તો ટ્વેલ્વ અવર્સ ટ્વેલ્વ અવર્સને બદલે ચૌદ કલાક કરી દીધી કે ચૌદ કલાક સુધી ફ્લાઇટ કરે શકે એમ, ફ્લાય કરી શકે, રાઈટ? એટલે એમાં થોડોક ઘટાડો કર્યો છે. એટલે હવે કદાચ એને બીજા કોઈ થોડા રૂલ્સ અત્યારે થોડાક રિલેક્સ કરે અને મીનવાઇલ ઓલા લોકો પાયલો ઓલા ગોતે, તો હવે એમ કહે છે કે છે ફેબ્રુઆરી છ ફેબ્રુઆરી સુધીમાં અમે બધું સરખું રેગ્યુલર કરી લેવું, છ ફેબ્રુઆરી હો હજી, એટલે ત્યાં સુધી તો આમને એમ હાલવાનું છે, એટલે તૈયારી રાખીને જવાનું, જવું હોય તો. બાકી અત્યારે ઇન્ડિગોમાં જતા નહીં. એણે એર ઇન્ડિયાને કહેતા હતા કે એર India બહુ ખરાબ છે, બહુ ખરાબ છે. હવે આ બાકી તો આમાં કંઈ કાવતરું હોય તો એ કેની ખબર છે કે એર ઇન્ડિયાવાળા એમ પૈસા દે દીધા હોય ઇન્ડિગોવાળાની, રાઈટ? કે કંઈ કહેવાય નહીં આમાં તો, કોણ કોણનું હાલતું હોય ત્યાં હતા કાંઈ આ આ એવિએશન ઇન્ડસ્ટ્રીવાળાને દે દીધા પૈસા ને કે આ રૂલ કરો, રાઈટ? ને ઓલા લોકોએ તૈયાર રાખ્યું હોય એર ઇન્ડિયાવાળાએ, તો એર ઇન્ડિયાવાળાનું નહોતું એટલું ડિલે થતું, નાણાં થાય બધા ડિલે પ્લેન, પણ જો કે એની થાય થાઉઝન્ડ ફ્લાઇટ ચાલે છે ચોવીસ કલાકમાં, નાણી બાવીસો એનાથી ડબલ, રાઈટ? એટલે એ એ પણ છે પ્રોબ્લેમ. પણ છતાંય એન્ડ ઓફ the day આવી મોનોપોલી કે ગમે અહીંયા હોય એટલે આવો કંઈક ને કંઈક થવાનું ને આ આ બધું કે એમ નથી કે કે આમાં કંઈક સમથિંગ, પણ આમ બિચારાને છે ને હેરાન થઈ જાય માણસો જે ગયા છે ને જે ત્યાં હેરાન થાય ને એ આપણને નથી જોવાતું કે બિચારાને અમુક માણસને લગ્નમાં જવાનું હોય, એના છોકરાના લગ્નમાં જવાનું, તો લગ્ન એને ન્યા ન્યા રહે એક બાજુ, કારણ કે ત્યાંથી ન નીકળાય કે ન કંઈ જવાય કે કંઈ ન થાય ત્યાંથી. હવે પછી પણ ન લગેજ તમારો નીકળે ત્યાંથી. હવે લગેજમાં એ તારે ત્યાં કોઈ કોઈ માણસ જવાબ દેવા તૈયાર જ નથી અત્યારે બધા એરપોર્ટમાં. તો એવું છે, તો બી કેરફુલ અને we hope કે જલ્દી જલ્દી આ બધું હરખું થઈ જાય અને થાળે પડે જાય. બાકી તો આવું કંઈક થાય ત્યારે આ પ્રોબ્લેમ તો થવાના જ છે. હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યા. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.